નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના તાજા, મોટા અને સૌથી ઉપયોગી ખેડૂત સમાચારોમાં તમામ સાથી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો દોસ્તો, આજના સમાચારોની વાત કરવાની છે એ પહેલા તમને જણાવી દઈએ કે વિડીયોના અંત સુધી જોતા રહેજો અને જો દોસ્તો ગુજરાતના તાજા સમાચાર મેળવવા માંગતા હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરીને દિવસભરના કામના સમાચારો તમને સમયસર મળતા રહે. દોસ્તો, સૌપ્રથમ વાત કરીશું હાથી નક્ષત્ર શરૂ થતા કડાકા ભડાકા સાથે વરસાદ. નમસ્કાર મિત્રો, નક્ષત્રમાં સૌથી પ્રખ્યાત, સૌથી જાણીતું અને સૌનું પ્રિય એટલે કે હાથી નક્ષત્ર. જો વર્ષે હાથીઓ તો મોતીએ પુરાય સાથીઓ. હાથીઓ વર્ષે હાર તો આખું વર્ષ પાર, હાથીઓ વર્ષે તો આગળનું વર્ષ પણ સારું થાય. આ નક્ષત્રનો વરસાદ એટલે ચોમાસાનો છેલ્લો વરસાદ ગણાતો હોય છે, ત્યારબાદ માવઠા ગણાય છે. ગુજરાત રાજ્યમાં આજથી હાથી નક્ષત્રની શરૂઆત મિત્રો અગાઉથી શરૂઆત થઈ ચૂકી છે. આજે એટલે કે છવ્વીસ તારીખ મિત્રો, છવ્વીસ તારીખેથી લઈને દસ ઓક્ટોબર સુધી હાથી નક્ષત્ર ચાલશે. તો મિત્રો આજે થઈ છે સત્યાવીસ તારીખ. ખૂબ સારો એવો વરસાદ મિત્રો હાથીની શરૂઆતથી જ પડી રહ્યો છે. હાથી નક્ષત્રનું વાહન મોરનું છે. આજે રાત્રે બાર અને અગિયાર મિનિટે આ નક્ષત્ર છે તે શરૂ થઈ ગયું છે મિત્રો, અને હાથીઓ વરસાદ છે તે ખૂબ સારો ગુજરાતની અંદર પડી રહ્યો છે. ત્યાર પછીના અગત્યના સમાચાર સામે આવ્યા છે. સૌરાષ્ટ્ર કચ્છના ખેડૂતોને મળશે દસ કલાક વીજળી. રાજ્ય સરકાર દ્વારા વધુ એક ખેડૂત હિતલક્ષી મહત્વપૂર્ણ નિર્ણય લેવાયો છે. જે અંગે ઉર્જા મંત્રી કનુભાઈ દેસાઈએ જણાવ્યું કે ખેડૂતોના હિતમાં રહેલી સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વવાળી રાજ્ય સરકારે સૌરાષ્ટ્ર અને કચ્છ જિલ્લામાં ખેડૂતોના મગફળી તેમજ અન્ય ઊભા પાકોને બચાવવા ખેતી માટે ખેતીવાડીના દરેક ગ્રુપને દસ કલાક વીજળી આપવાનો ખેડૂતનો હિતલક્ષી મહત્વનો નિર્ણય લેવાયો હતો. ત્યાર પછીના સૌથી અગત્યના સમાચારની વાત કરીએ તો આ તારીખથી લઈને ટેકાના ભાવે કપાસની ખરીદીની શરૂઆત થઈ જશે. કેન્દ્ર સરકારે દોસ્તો પહેલી ઓક્ટોબરથી લઈ અને ટેકાના ભાવે કપાસની ખરીદી શરૂ કરી દેશે. તેથી ગુજરાતમાં એક ઓક્ટોબરથી જ ટેકાના ભાવે કપાસની ખરીદી થશે. જે ખેડૂતો કપાસ પકવે છે તેઓ પહેલી ઓક્ટોબરથી ટેકાના ભાવે કપાસ વેચી શકે છે. આ માટે શરત એ છે કે કપાસ વેચવા પહેલા ખેડૂતોએ નજીકના કેન્દ્ર ઉપર રજીસ્ટ્રેશન કરાવવું પડશે. સીસીઆઈ એ કપાસનો ખેડૂતોની નોંધણી શરૂઆત કરી દીધી છે. ત્યાર પછીના સૌથી મોટા સમાચાર, અંબાલાલ પટેલની ખતરનાક આગાહી, વાવાઝોડું પણ આવી શકે છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે કરી એકવાર આગાહી, જેમાં તેઓએ આગાહી કરતા જણાવ્યું કે છવ્વીસ ઓક્ટોબર સુધી રાજ્યમાં ગરમી પડશે અને દિવાળી પહેલા તાપમાનમાં વધારો થઈ શકે છે.
કેટલાક ભાગમાં આડત્રીસ ડિગ્રી સુધી તાપમાન રહેશે. જો કે આગામી સત્યાવીસ સપ્ટેમ્બરથી લઈને પાંચ ઓક્ટોબર સુધી વરસાદની શક્યતાઓ છે. તેમજ નવેમ્બરમાં પશ્ચિમ બંગાળની ખાડીમાં વાવાઝોડાની શક્યતાઓ વર્તાઈ રહી છે. ગુજરાતમાં આગામી ત્રણ દિવસમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ગઈકાલ બાદ આજે પણ રાજ્યમાં વરસાદી માહોલ યથાવત રહેવાની શક્યતાઓ છે. આજે ખાસ કરીને ભાવનગર, અમરેલી, ગાંધીનગર સહિતના રાજ્યના અનેક વિસ્તારોમાં વરસાદથી વરસાદ વરસી રહ્યો છે. સવારથી જ વરસાદ છે તે વરસી રહ્યો છે. છેલ્લા ચોવીસ કલાકમાં એકસો ને એક્યાસી તાલુકામાં વરસાદ વરસ્યો હતો. સૌથી તલોક ગુજરાત વધુ ઉમરપાડામાં સાત ઇંચ વરસાદ છે તે ખાબક્યો હતો. ત્યાર પછી વાત કરીએ ઈ કેવાયસી કરાવવા લોકો કલાકો સુધી લાઈનમાં રહ્યા. છેલ્લા કેટલાક દિવસથી સ્કૂલમાં અભ્યાસ કરતા બાળકોને સ્કોલરશીપ આપવામાં સરકાર દ્વારા રેશન કાર્ડ ફરજિયાત મામલે વિવાદો જોવા મળી રહ્યા છે. ત્યારે સુરેન્દ્રનગરમાં આધાર કાર્ડ કઢાવવાની કામગીરી બંધ હોવાના પગલે લોકોને કલેક્ટર કચેરીમાં લોકોની લાઈનો લાગી હતી. ઈ કેવાયસી ન થાય અને આધાર કાર્ડ અપગ્રેડ નહીં થાય તો વિદ્યાર્થીઓનો સ્કોલરશીપ ફોર્મ ભરી શકશે નહીં તેવી પરિસ્થિતિ સર્જાઈ હતી. પરંતુ અહીંયા સરકાર દ્વારા જાહેરાત કરવામાં આવી છે કે હવે ઈ કેવાયસી નહીં કરાવે તો પણ વિદ્યાર્થીઓને સ્કોલરશીપ છે તે આપવામાં આવશે. એટલે વિદ્યાર્થીઓએ અથવા વાલીઓએ મૂંઝાવાની જરા પણ જરૂર નથી. જ્યારે ટાઈમ મળે ત્યારે કેવાયસી કરાવી લેવી. ત્યાર પછી દોસ્તો વાત કરીશું, સરકાર ટૂંક જ સમયની અંદર કૃષિ રાહત પેકેજ જાહેર કરે તેવી સંભાવનાઓ વર્તાઈ રહી છે. ગાંધીનગર ખાતે સેક્ટર સાતમાં આવેલી સરકારી કોમ્યુનિટી હોલ ખાતે ગુજરાત રાજ્યના ઉપવહન પિયત સરકારી મંડળીની વાર્ષિક ચોથી સામાન્ય સભા મળી હતી. સામાન્ય સભામાં ખેડૂતો પ્રતિનિધિઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. આ સામાન્ય સભામાં સિંચાઈ ક્ષેત્રનો પ્રશ્ન અંગે બેઠકમાં મંથન થયું હતું. ચોથી વાર્ષિક સામાન્ય સભા કૃષિ મંત્રી રાઘવજી પટેલના અધ્યક્ષ સ્થાને જોડાઈ હતી. ચોથી વાર્ષિક સભાની અંદર કૃષિ મંત્રીએ રાઘવજી પટેલના અધ્યક્ષ સ્થાને યોજાઈ આ સામાન્ય સભામાં ભાજપના સહકાર સેલના બિપિન પટેલ પણ હાજર રહ્યા હતા. જોકે સામાન્ય સભા પૂર્વ મીડિયા સમક્ષ ખેડૂતો માટે રાહતના સમાચાર અંગે વાત કૃષિ મંત્રી રાઘવજી પટેલે કરી હતી, જેમાં રાજ્યમાં થયેલા ભારે વરસાદને કારણે અનેક જિલ્લામાં પાક નુકસાનની સાથે લીલા દુષ્કાળ જેવી સ્થિતિ સર્જાઈ છે. ત્યારે અતિવૃષ્ટિના કારણે થયેલા નુકસાનના સર્વેની કામગીરી પૂર્ણ થઈ ગઈ હોવાનું કૃષિ મંત્રી આશ્વાસન આપ્યું હતું. તેમજ સરકાર દ્વારા ટૂંક જ સમયમાં કૃષિ કૃષિ સહાય જાહેર કરે તેવી પણ સંભાવનાઓ અહીંયા ધારણા કરવામાં આવી હતી. તો દોસ્તો, જે મિત્રોને નુકસાન થયું છે તેમને ખાસ ટૂંક સમયમાં લાભ મળી શકે છે.
ત્યાર પછીના અગત્યના સમાચાર અને ખૂબ મોટા સમાચારની વાત કરીએ તો તમામ ખેડૂતોને મળશે નવરાત્રીની મોટી ભેટ. કેન્દ્ર અને રાજ્ય સરકારે સમયાંતરે અથવા તો જરૂરિયાત મુજબ લોકો માટે અનેક કલ્યાણકારી યોજનાઓ ચલાવે છે. આ યોજનાનો ઉદ્દેશ દેશના દરેક વર્ગના લોકોનું જીવન ધોરણ ઊંચું લાવવાનો છે. અત્યાર સુધીમાં સત્તર હપ્તા બહાર પાડવામાં આવ્યા છે અને અઢારમો હપ્તો ની રાહ જોઈ રહ્યા છે. ત્યારે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાને લઈને એક મોટું અપગ્રેડ સામે આવ્યું છે. સરકાર નવરાત્રી દરમિયાન દેશમાં નવ કરોડ ખેડૂતોના બેંક ખાતામાં બે હજાર રૂપિયા ટ્રાન્સફર કરશે. સરકાર દ્વારા પીએમ કિસાન નિધિના અઢારમા હપ્તાની તારીખ જાહેર કરવામાં આવી છે. સરકાર છે તે પાંચ ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ પ્રધાનમંત્રી કિસાન યોજનાનો અઢારમો હપ્તો જાહેર કરશે. મતલબ કે પાંચ ઓક્ટોબરે ખેડૂતોના ખાતામાં બે હજાર રૂપિયાની રકમ છે તે જમા થઈ જશે. આ જમા થતા પહેલા ખેડૂત મિત્રોએ ખાસ તેમનું પીએમ કેવાયસી કરાવી લેવાનું રહેશે, અન્યથા અઢારમો હપ્તો તમારા ખાતામાં આવશે નહીં. ઘણા મિત્રોએ સત્તરમો હપ્તો પણ આવ્યો નથી, તો તેવા લોકોએ પણ કેવાયસી કરાવી લેવું, જેથી સત્તરમો અને અઢારમો એક સાથે ચાર હજાર રૂપિયા પણ તેમના ખાતાની અંદર આવી શકે છે. તો દોસ્તો, આ હતા અગત્યના સમાચાર. આવા સમાચારો જોવા માટે ખાસ અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના તાજા, મોટા અને સૌથી ઉપયોગી ખેડૂત સમાચારોમાં તમામ સાથી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો દોસ્તો, આજના સમાચારોની વાત કરવાની છે એ પહેલા તમને જણાવી દઈએ કે વિડીયોના અંત સુધી જોતા રહેજો અને જો દોસ્તો ગુજરાતના તાજા સમાચાર મેળવવા માંગતા હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરીને દિવસભરના કામના સમાચારો તમને સમયસર મળતા રહે.